નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાત ચિંતામાં મુકાયો. તો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ કે પછી તેને લગતી તમામ વસ્તુઓ ઉપર અસર પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં ખેતી ખર્ચમાં ત્રીસ ટકા જેટલો વધારો નોંધાયો છે. આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો ખેતી સાથે જોડાયેલા હોય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલી ખેતીમાં મોંઘવારી આવી છે. ન્યૂઝ અઢારની સાથે વાતચીત કરતાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવામાં એક લીટર જેટલું ડીઝલની જરૂર પડે છે. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના સો રૂપિયા પ્રતિ વીઘા ખર્ચ થાય છે. આ ખર્ચ આશરે બે વર્ષ પહેલાં સિત્તેરથી પંચોતેર રૂપિયા જેટલો થાય છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ વધારો થયો છે. પહેલાં એકસો પચીસ પચીસ રૂપિયા જેટલી મજૂરી થતી હતી અને અત્યારે સાડા ત્રણસો રૂપિયા જેટલી મજૂરી થઈ ગઈ છે. આ ઉપરાંત હાલની પરિસ્થિતિ પ્રમાણે મજૂર પણ નથી મળતા. પહેલાં ખેતી માટે શ્રમિક ઘણી સરળતાથી મળી જતા હતા અને આના દ્વારા મિત્રો જગતનો તાત ચિંતામાં મુકાયો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો લીલી પરિક્રમા માટે સાધુ સંતોએ કર્યું રૂટનું નિરીક્ષણ. તો બાર નવેમ્બરથી જૂનાગઢમાં ગિરનારની લીલી પરિક્રમા શરૂ થઈ રહી છે, જેને લઈને સાધુ સંતોએ રૂટનું નિરીક્ષણ કર્યું હતું. એમએલએ સંજય કોટરિયા પણ મિત્રો રૂટનું નિરીક્ષણમાં જોડાયા હતા. સાધુ સંતોએ મેડિકલ ટીમ વધારવા જણાવ્યું હતું. પરિક્રમાના છત્રીસ કિમીના રૂટમાં એનડીઆરએફની ટીમે તૈનાત કરવા સૂચના પણ અપાઈ હતી. આ પરિક્રમા ચાર દિવસ સુધી ચાલશે, જેમાં દૂર દૂરથી લોકો યાત્રા કરવા પણ મિત્રો આવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં આનંદો, રાજ્ય સરકાર આપશે ફ્રીમાં વીજળી. તો મહારાષ્ટ્રની સરકાર ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે. હવે આ રાજ્યના ખેડૂતોની સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજનાનો માર્ચ બે હજાર ઓગણત્રીસ સુધી પ્રભાવી રહેશે, ત્યાં સુધી ખેડૂતોને લાભ ઉઠાવી શકશે. જેમાં એપ્રિલ બે હજાર ચોવીસથી સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવરની સુધીની ક્ષમતાના પંપ વધારાના ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્રની સરકાર આ યોજના ચલાવવા માટે છ હજાર નવસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની ફાળવણી પણ કરી છે. આ સિવાય વીજળીના ભાવમાં રાહત આપવા માટે પણ બીજા સાત હજાર સાતસો ને પંચોતેર કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે.
એમ કુલ મળીને ખેડૂતોની વીજળી માટે ચૌદ હજાર સાતસો ને સાઠ કરોડની રૂપિયાની મિત્રો જોગવાઈ કરવામાં આવી હતી. આગામી સમયમાં આ યોજનાની સમીક્ષા કરવા માટે ત્રણ વર્ષ બાદ તેની બેઠક પણ મળશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ઠંડી સાથે ત્રાટકશે માવઠું. તો અંબાલાલ પટેલે વધુમાંથી એક આગાહી કરતા જણાવ્યું હતું કે આગામી મિત્રો રાજ્યમાં સત્તરથી વીસ નવેમ્બરે પશ્ચિમી વિક્ષેપો આવશે. સાથે જ ઉત્તર ગુજરાતના ભાગોમાં અઢાર ડિગ્રી સેલ્સિયસ ન્યૂનતમ તાપમાન થઈ શકે છે. અરબ સાગરમાં લો પ્રેશર સર્જાશે, જે ગુજરાત તરફ આવશે તો વરસાદ આવી શકે છે, જેથી છેલ્લા ત્રીસ વર્ષ માટે મિત્રો ઠંડીનો રેકોર્ડ પણ તૂટશે. અંબાલાલ પટેલની આગાહી ચેતવણી આપી દીધી છે અને ત્રણ ચાર દિવસ સાચવજો તેવું પણ મિત્રો અંબાલાલ પટેલે કહ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના ચૂંટણી ઢંઢેરાથી ગુજરાતના ખેડૂતો ભડક્યા. તો મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણીના પગલે ભાજપે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, જેને લઈને ગુજરાતના ખેડૂતોમાં રોષ ભરાયો છે. ભાજપે મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ કરવા વચન આપ્યું છે. ભાજપના આ વચનોને ખેડૂતો રોષે ભરાયા હતા, કારણ કે આ વખતે વરસાદ વ્યાપક પ્રમાણમાં નુકસાન કર્યું હતું. ખેડૂતોના મોઢામાંથી જાણે કોળીઓ છીનવાઈ ગયું તેવું થયું હતું. આ જોતા ગુજરાતના ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે મહારાષ્ટ્રમાં ખેડૂતોને દેવા માફીનું વચન આપી શકાય છે તો ગુજરાતમાં ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ અને સરકાર તેમાં કેમ રસ દાખવતી નથી તેવું ખેડૂતોએ જણાવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખુશખબર મિત્રો સામે આવી ગઈ છે, કેમ કે મિત્રો એટીએમ કાર્ડથી હવે રાશન મળશે. તો રાશન કાર્ડ ધારકો માટે મિત્રો આ ખુશખબર સામે આવી કહેવાય. મિત્રો, ગુજરાતમાં પ્રથમ અન્નપૂર્તિ મશીન એટલે કે મિત્રો કેન્દ્ર સરકારના રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી તેમજ મિત્રો ભાવનગરના સાંસદ નીમુબેન બામણિયા અને રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા હેઠળ સામાજિક ન્યાય અને અધિકારિતાના મંત્રી મિત્રો ભીખુસિંહ પરમારના હસ્તે લોકાર્પણ મિત્રો પણ કરવામાં આવ્યું હતું. આ એટીએમ મશીનની મદદ મિત્રો સેવા ચોવીસ કલાક માટે ઉપલબ્ધ હોવાથી લાભાર્થીઓને મિત્રો તેમના અનુકૂળ સમયે મળવાપાત્ર અનાજ મેળવી શકશે. મિત્રો, અનાજ પૂરતી અનાજ મશીન એટલે કે મિત્રો એટીએમ ખૂબ જ ઓછા સમયથી મિત્રો અનાજનું વિતરણ કરી શકતું હોય છે. લાભાર્થીઓને મિત્રો મળવાપાત્ર તમામ જથ્થો ત્વરિત મેળવી શકશે. ટેકનોલોજી સાથે મિત્રો સુમેળ સાધીને અન્ન પૂરતી અનાજ એટીએમના માધ્યમથી એક જાહેર વિતરણ વ્યવસ્થા અને વધુ કાર્યક્ષમ, પારદર્શક તથા મિત્રો સુગમ્ય બનાવવા માટે તરફ આ પગલું લેવામાં આવ્યું છે. તો મિત્રો આ રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઈએમઆઈ અંગે મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે, જેમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર શશિકાંત દાસે મિત્રો સ્પષ્ટતા કરીને જણાવ્યું હતું કે ઊંચા ફુગાવાની દરને ધ્યાનમાં રાખીને મિત્રો આરબીઆઈ મિત્રો હાલમાં વ્યાજ દરોમાં કોઈ ઘટાડો કરશે નહીં. ઉલ્લેખનીય છે કે મિત્રો ઈએમઆઈ ઓછી થવા માટે
હજી રાહ પણ જોવી પડશે. મહત્વનું તો એ છે કે મિત્રો આરબીઆઈએ છેલ્લા મિત્રો બે વર્ષમાં વ્યાજ દરમાં મિત્રો ઘટાડો પણ કર્યો નથી. હાલમાં મિત્રો ઘર, કાર અને શિક્ષણના લોનમાં મિત્રો વ્યાજ દર જે છે તે જ રહેશે. આ દરો બેંક લોનની રકમ, કાર્યકાળ અને ગ્રાહક પ્રોફાઇલના આધારે મિત્રો બદલાઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં વિદ્યાર્થીઓને મળી રહ્યો છે મોટો લાભ. જેમાં મોદી સરકારે વિદ્યાર્થીઓને આર્થિક સહાય પૂરી પાડવા માટે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે. તેનાથી દર વર્ષે બાવીસ લાખ વિદ્યાર્થીઓને ફાયદો થશે. આ યોજના હેઠળ ત્રણ ટકાના દરે દસ લાખ રૂપિયાની લોન સરળતાથી મળી જશે. નાણાંના અભાવે વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણની વંચિત ન રહે તે માટે સરકાર આ યોજનાને લઈને મિત્રો આવી છે. તો વિદ્યાર્થીઓ માટે આ મોટા સમાચાર કહી શકાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને મિત્રો વીસ હજાર રૂપિયાની સહાય મળે છે. જેમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે મિત્રો જણાવ્યું હતું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને મિત્રો બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે સરકાર દ્વારા મહત્તમ રૂપિયા મિત્રો વીસ હજાર પ્રતિ હેક્ટરની સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં મિત્રો એક હજાર લાખની રકમ મિત્રો ફાળવવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં મુખ્યમંત્રી બલિરાજ કન્સેન્સની સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના મિત્રો ચુમ્માલીસ લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર પાસે મિત્રો કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર મિત્રો પાંચ હજાર રૂપિયાનું બોનસ પણ આપશે. દૂધ ઉત્પાદન ખેડૂતોને મિત્રો પ્રતિ હેક્ટર એટલે કે મિત્રો પ્રતિ લીટર પાંચ રૂપિયાની સબસિડી આપશે. જ્યારે મિત્રો સરકાર દ્વારા તેતાલીસ લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ પણ આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં મિત્રો પીડિત પરિવારોને પચીસ લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય પણ આપવામાં આવશે. જુલાઈ બે હજાર બાવીસથી મિત્રો કુદરતી આફતોના કારણે પાકના નુકસાન માટે મિત્રો પંદર હજાર બસો ને પિસ્તાલીસ કરોડ છોતેર લાખની મિત્રો નાણાકીય સહાય પણ આપવામાં આવી રહી છે. તેવા મિત્રો મોટા સમાચાર મહારાષ્ટ્રની સ્કીમ હેઠળ આવી રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.